ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સના વર્તમાન આયોજન અનુસંધાને તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલ દ્વારા rajkot મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ અને એજન્સીના પ્રતિનિધિશ્રીઓને સાથે રાખી પ્રોજેક્ટ સાઇટની વિઝિટ કરવામાં આવી હતી. આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ વિશે માહિતી આપતા મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલે જણાવ્યું હતું કે rajkot મહાનગરપાલિકા દ્વારા આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની આગળની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ પ્રોજેક્ટ માટે માસ્ટર પ્લાન તૈયાર કરવા માટે consultant Shri H C P Design Planning and Management Private Limited, અમદાવાદને નિમણૂક કરવામાં આવી છે. આ એજન્સી દ્વારા ફાઇનલ માસ્ટર પ્લાનની ડિટેલ ડિઝાઇનની કામગીરી હાથ ધરવામાં આવશે. વધુમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલે જણાવ્યું હતું કે આજી ડેમમાં જે દૂષિત પાણી ડેમમાં જાય છે તેને ટ્રીટ કરી rajkot મહાનગરપાલિકાના અન્ય કામોમાં વપરાશ કરવા અંગે પણ અધિકારીશ્રીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.